આજકાલ થાક લાગવો, કંટાળો આવવો, શ્વસન તંત્ર, પાચન તંત્ર, યાદશક્તિ ઓછી થવી, આના ઘણા બધા પ્રશ્નો વધતા જાય છે. આજે હું તમને એક એવી જડીબુટી વિશે વાત કરીશ કે જે જડીબુટી આ બધા જ પ્રશ્નોનું ખૂબ જ સારું સોલ્યુશન છે. એનું નામ છે Sea Buckthorn. આ જડીબુટી જે છે એ જડીબુટીથી યાદશક્તિમાં વધારો થાય છે, એન્ટી એજિંગ એટલે કે પ્રીમેચ્યોર રિંકલ્સ થતા હોય છે તો એ ઓછા કરે છે, શ્વસન તંત્રને મજબૂત કરે છે, પાચન તંત્રને મજબૂત કરે છે અને જે લોકોને એસિડ રિફ્લક્સનો પ્રોબ્લેમ છે કે જેના લીધે ભવિષ્યમાં ગોલ બ્લેડરના સ્ટોન થતા હોય છે સૌથી વધારે, તો એમાં પણ આ બહુ જ સારું કામ કરે છે, બરાબર? અને સૌથી મોટી વાત એ છે કે આની અંદર વિટામિન એ, વિટામિન ઈ અને ઓમેગા 7 ફેટી એસિડ છે. પ્લસ આ પ્રોડક્ટ જે છે એને આપણા નરેન્દ્ર મોદીજી પણ ખૂબ સારી રીતે પ્રમોટ કરી રહ્યા છે, કેમ કે આ ખરેખર એટલી સરસ જડીબુટી છે કે આખો દિવસ એનર્જેટિક રાખે છે આપણને, કેમ કે એની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પણ છે. તો આ વિડીયો તમને જે પણ મોકલી રહ્યા છે એમના થ્રુ તમે આ પ્રોડક્ટ લઈ શકો છો. Thank you.